મિલ્કી સોફ્ટવેરની અંદર સ્ટોકની માહિતી, ઘણા ખેડૂતોનો કોલ આવે છે અમારા ઉપર કે ગામડામાં દૂધની ડેરીની અંદર અમે દૂધના ખેડૂતો પાસેથી ખરીદી વેચાણનું તો વિગતો રાખીએ જ છે, સાથે સાથે નાની મોટી વસ્તુઓનું પણ વેચાણ કરતા હોય છે. દાખલા તરીકે ઘી હોય, છાશ હોય, દહીં હોય કે બીજું કોઈ દૂધ બહારથી લાવેલું હોય તે હોય કે વર્મી કમ્પોસ્ટ ખાતર હોય કે આવી બધી વિગતો પણ મેનેજ કરવાની હોય છે, તો આપણા મિલ્કી સોફ્ટવેરમાં જ થઈ જાય છે. તો એનું બીજું મેનુ છે દૂધની બાજુમાં સ્ટોક. તો આજે આ સોફ્ટવેરની અંદર આવેલા સ્ટોકના બધા જ મેનુની આપણે વિગતો આ વિડીયોમાં જોઈશું. તો સૌથી પહેલું અહીંયા આઇટમ ઉપર ક્લિક કરવાથી આપણને આ આઇટમનું લિસ્ટ મળી જાય છે. કોઈપણ નવી આઇટમ ક્રિએટ કરવા માટે અહીં ન્યૂનું બટન આપણે ક્લિક કરવાનું રહેશે. જુઓ તો અહીંયા આગળ આ ન્યૂ આવી ગયું. તમે અહીંયા આગળ નવી આઇટમ ક્રિએટ કરી શકો. ખાતર, તો ખાતર આવી ગયું, એનો ભાવ લખી દીધો તમે અહીંયા આગળ 550. ભાઈ યુરિયાનું ખાતર પણ વેચીશું. પરચેસ ભાવ શું છે? તો કે ભાઈ 300 રૂપિયા. તો એની વિગત નાખી દીધી. યુનિટ શું લખી દીધું? તો કે ભાઈ 20 kg આ યુનિટ લખી દીધું. HSN code લખવો હોય તો લખી શકો છો. એન્ટર કર્યું, આ સેવની ડિટેલ સેવ થઈ ગઈ. આ રીતના તમે અહીંયા ગાડી હવે ફરી આઇટમ પર ક્લિક કરશો, જુઓ અહીંયા ગાડી ખાતર વસ્તુ આવી ગઈ, પરચેસ પ્રાઇસ, સેલ પ્રાઇસ. તો આવી રીતના વસ્તુની વિગતો તમે આની અંદર નાખી શકો છો. પ્રોડક્ટને ડિલીટ કરવા માટે ડબલ ક્લિક કરીને તમે અહીંથી ડિલીટ પણ કરી શકો છો, એડિટિંગ પણ કરી શકો છો, ભાવ પણ બદલી શકો છો. વસ્તુઓ પર ક્લિક કરીને નવી વસ્તુ આવી રીતના નાખી શકાય છે. આ થયું પહેલું મેનુ. બીજા મેનુમાં જતા રહીએ, ખરીદી. આ વસ્તુ આપણે ખરીદી કરવી હશે તો તારીખ સિલેક્ટ કરી લીધું, મોર્નિંગ ઇવનિંગ સિલેક્ટ કરી લીધું, એન્ટર કર્યું. ભાઈ કોની પાસેથી ખરીદી રહ્યા છે તે ખેડૂતની માહિતી આપણે અહીંયા ગાડી સિલેક્ટ કરી શકીએ છીએ. આ ખેડૂતની માહિતી અથવા તો કોઈ વેપારી હોય તો વેપારીની પણ વિગત આપણે અહીંયા લખી શકીએ. દાખલા તરીકે અરવિંદભાઈ પાસેથી આપણે આ ખરીદ્યું તો આપણે એની વિગત આપણે લખી દીધી, અથવા તો વેપારીનું નામ તમે ક્રિએટ કરી શકો છો. દૂધની અંદર ફાર્મર માસ્ટરમાંથી અહીંયા આગળ ખેડૂતની અંદર જઈ અને તમે નાખી શકો છો. દાખલા તરીકે અહીંયા આગળ આપણે ક્રિએટ કર્યું માસૂમ ડેરી પ્રોડક્ટ્સ. તો આ માસૂમ ડેરી પ્રોડક્ટ કરીને આ કંપની છે, એની પાસેથી આપણે સપોઝ ઘીને એ બધું લેતા હોય તો આપણે અહીંયા સ્ટોકમાં જઈને અહીંયા ખરીદી ઉપર જઈએ, એન્ટર કર્યું, એન્ટર કર્યું, એન્ટર કર્યું. અહીંયા આગળ માસૂમ ડેરી પ્રોડક્ટ્સ નામ સિલેક્ટ કરીએ, એનો નંબર આપણને યાદ નથી, એનું નામ ટાઈપ કરી શકીએ અથવા તો સિલેક્ટ કરી શકીએ. માસૂમ ડેરી પ્રોડક્ટ્સ 51 નંબર છે તો 51 નંબર લખ્યો, આ સીધું સિલેક્ટ થઈ ગયું. જુઓ દોસ્તો, આ ગુજરાતીની અંદર અત્યારે ચાલી રહ્યું છે કીબોર્ડ. એન્ટર કર્યું. જુઓ, ખાતર, ગીરનું ગાય, જે વસ્તુઓ છે બધી વસ્તુઓ આવી ગઈ. ભાઈ ગીરનું ગાય અહીંયા ઘડી લઈ લીધું. અહીંયા ઘડી મારે કંઈક રિમાર્ક લખવું હોય તો લખી શકું છું. જથ્થો ભાઈ 10 કિલો ઘી લાવ્યો 1500 રૂપિયાના ભાવે, એન્ટર કર્યું. આની સ્લીપ પ્રિન્ટ કરવી હોય તો સ્લીપ પણ યસ દબાવશો તો પ્રિન્ટ થઈ જશે. જુઓ દોસ્તો કે ભાઈ ગીરનું ગાયનું ઘી 10 કિલો 1500 રૂપિયાનો ભાવ, 15,000 રૂપિયા, એનું બેલેન્સ 31,350. આ પ્રમાણે ટોટલ વિગત તમે આપી શકો છો. અહીંયા ઘડી અમાઉન્ટ ઇન વર્ડ્સ પણ આવી ગયું. આ જ સપ્લાયર પાસેથી આપણે સપોઝ ખાતર લઈ લીધું 25 કિલો, 300 રૂપિયા ભાવ લખ્યો તો આવી ગયો. તમારે અહીંયા ભાવ સુધારવો હોય સુધારી શકો છો. Enter enter enter. મારે આની સ્લીપ પ્રિન્ટ નથી કરવી. આવી રીતના પરચેઝ નાખી દીધું. અહીંયા નોંધણી પર જઈને ક્લિક કરશો, 1 તારીખથી લઈને અત્યાર સુધીમાં ટોટલ કેટલી ખરીદી કરી, ભૂપેન્દ્રભાઈ પાસેથી, રમેશ ખેત પેદાશ માર્ટ પાસેથી, મારિયો ડેરી પ્રોડક્ટ પાસેથી, એની બધી વિગતો આવી ગઈ. બધું સિલેક્ટ ઓલ કરીને અહીંયા પ્રિન્ટ કરવાનું બટન દબાવશો તો તમને બધી વિગતો અહીંયા આગળ આવી રીતના ડિટેલમાં પ્રિન્ટિંગમાં આવી જશે દોસ્તો, કે કુલ કેટલી ખરીદી કરી હતી, કઈ વસ્તુ કેટલી ખરીદી કરી હતી, પરચેસ બુક ફ્રોમ, ખેડૂતનું નામ, વસ્તુની વિગત, જથ્થો, ભાવ અને રકમ, બધી વિગતો આવી જાય છે. તો આવી રીતના આવી ગયું. આ વસ્તુ હવે વેચાણ કરીશું તો વેચાણ ઉપર ક્લિક કરી દીધું. ભાઈ સવારે ખેડૂત આવ્યો તો 1 નંબરના ખેડૂતને મેં ખાતર આપી દીધું એક બેગ, એનો ભાવ આવી ગયો. સી અહીંયા એની સ્લીપ પણ પ્રિન્ટ થઈ જશે કે ભાઈ 1 નંબરના ખેડૂતને પગી મસૂરી બેન, એન્ટ્રી નંબર આવી ગયો, તારીખ આવી ગયું, શિફ્ટ સવારની શિફ્ટમાં ખાતર આપ્યું હતું, આટલો ભાવ, આટલો રકમ. આવી રીતના તમે બધી વિગત આના જ ખેડૂતને તમે ગીરની ગાયનું ઘી આપી દો 2 કિલો. જુઓ આવી રીતના એની સ્લીપ બની જાય છે દોસ્તો, અને આનો હિસાબ પણ રહી જશે. હવે આપણે એની નોંધણી ઉપર ક્લિક કરીએ, તારીખ લખી દઈએ, 1 તારીખથી અત્યાર સુધીમાં ટોટલ કેટલું વેચાણ કર્યું હતું તો એની વિગત આવી ગઈ અને અહીંયા એની કુલ રકમ પણ આવી ગઈ. જુઓ દોસ્તો, તો આવી રીતના આપણને ફૂલ ડિટેલ જોવા મળે છે. પ્રિન્ટ કરો, અહીંયા સિલેક્ટ ઓલ કરીને અહીંયા પ્રિન્ટ કરો દબાવીશું તો આપણને આ બધી વિગતો અહીંયા ગાડી સી જો પ્રિન્ટિંગની અંદર આવી ગઈ. આપણે આ રિપોર્ટને નાનો કરીએ અને સ્ક્રીનમાં લઈને આવીએ તો આપ જોઈ શકો છો આ બધી વિગત આવી ગઈ. કુલ ખરીદી કેટલી કરી, કુલ વેચાણ કેટલું કર્યું, તેની સેલ બુકની વિગતો અહીંયા ગાડી આપણને મળી જાય છે દોસ્તો. ત્યાર પછી આપણે કમિશન ખેડૂતોને જે આપવાનું હોય છે તેની વિગતો અહીંયા ગાડી આપણે એન્ટ્રી કરી શકીએ છીએ દોસ્તો.
ત્યાર પછી આવશે કમિશનની નોંધણી કેટલી કરવાની હોય છે એની વિગતો પણ આપણે અહીંયા આગળ ખેડૂતના કોડ નંબર વાઇઝ કરી શકીએ છીએ. સ્ટોકની વિગતો અહીંયા આવી ગઈ. ભાઈ, 1 તારીખથી લઈને અત્યાર સુધીમાં મારી પાસે કેટલો સ્ટોક ઓપનિંગમાં હતો, ખરીદી કેટલી કરી, વેચાણ કેટલું કર્યું ને હવે મારી પાસે ઉધારની રકમ કેટલી પડેલી છે. પ્રિન્ટ કરીશું તો આપણને અહીંયા સ્ટોકના વિગતની આપણને ટોટલ સ્ટોકનું લેજર, ખાતર, ગીરની ગાયનું ઘી, ખરીદી, વેચાણ અને ઉધારની રકમ અહીંયા ગાડી ટોટલ બેલેન્સ કેટલું પડેલું છે તે આપણને આપી દેશે દોસ્તો. તો આ પણ એક બહુ જ સરસ રિપોર્ટ છે. ત્યાર પછી આપણે અહીંયા ગાડી આઇટમ વાઇઝ જોઈએ તો આઇટમ વાઇઝ પણ આપણને વિગત, ખરીદી, વેચાણ અને ઉધાર એની વિગત આપણને મળી જાય છે. જુઓ દોસ્તો, ઓપનિંગ, સેલ, પરચેસ, કેટલી ખરીદી કરી હતું, કેટલું વેચાણ કર્યું હતું ને આપણી પાસે કેટલું બચત થયેલી છે. તો આ રીતના આપણને બધા રિપોર્ટ ડિટેલ આપી દે છે દોસ્તો. તો આ પણ એક ખૂબ જ સરસ રિપોર્ટ છે જેની અંદર આપણને બધી વિગત, ખરીદી, વેચાણ અને આપણી પાસે બેલેન્સ સ્ટોક કેટલો પડેલો છે તેની આપણને માહિતી આ રીતના આઇટમ મુજબ મળી જાય છે દોસ્તો. તો આ પણ રિપોર્ટ ખૂબ જ કામનો છે. આશા રાખું છું આપને સ્ટોક માટે વસ્તુઓ બનાવવાનું, ખરીદી, વેચાણ અને એનો સ્ટોકના રિપોર્ટ જોવાની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળી ગઈ હશે. Thank you very much. આ સોફ્ટવેર ડાઉનલોડ કરવા માટેની લિંક આ જ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ત્યાંથી આપ ડાઉનલોડ કરી શકો છો. Thank you.